બાળકોના જીવ જોખમમાં મૂકતા સ્કૂલ વાન ચાલકો. હરણી બોટ દુર્ઘટના બાદ ટ્રાફિક પોલીસની કાર્યવાહી. વડોદરામાં સ્કૂલ વાન, રિક્ષાઓ ડિટેન કરવામાં આવી. નિયત મર્યાદા કરતા વધુ વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા, ત્યારે સોથી વધુ સ્કૂલ વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસની પંદરથી વધુ ટીમો દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ, જેમાં હરણી બોટ દુર્ઘટના બાદ ટ્રાફિક પોલીસે મોટી કાર્યવાહી કરી છે. સો જેટલા સ્કૂલ વાન, રિક્ષાઓ ડિટેન કરવામાં આવી છે. જેટલા વિદ્યાર્થીઓની મર્યાદા છે તેના કરતા વધારે વિદ્યાર્થીઓ બેસાડ્યા હતા. આનાથી વિદ્યાર્થીઓના જાનને જોખમ ઊભું થાય છે, ત્યારે હાલમાં આ તમામ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે.
નિયત કર્યાથી વધુ બાળકોને બેસાડીને જતા હોય છે અને એમની જિંદગી જે રીતે જોખમમાં મૂકતા હોય છે તે અટકાવવા માટે અગાઉ અમે સ્કૂલના અલગ અલગ સ્કૂલોના પ્રિન્સિપલ સાથે મારા પોલીસના, ટ્રાફિક પોલીસના અધિકારીઓની એક બેઠક લેવામાં આવી હતી અને એમને આ ન કરવા માટે સમજ કરવામાં આવી હતી. છતાં પણ એ એને નિયંત્રણ વધુ નિયંત્રિત કરવા માટે આજે લગભગ પંદરેક જેટલી ટીમનું સ્પેશિયલ રાખી રોડ ઉપર અને એક ડ્રાઈવ કરવામાં આવી રહી છે અને સવારથી અત્યાર સુધીમાં લગભગ સો જેટલા વાહન, રિક્ષા તેમજ સ્કૂલને જે વાહનો છે તેની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી.